શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે જો તમે એક ખાસ ધાતુ ખરીદો તો જીવનમાંથી કંગાળી સદાકાળ માટે દૂર થઈ જાય છે? હા મિત્રો, આ વાત ફક્ત માન્યતા નથી, પણ વાસ્તુશાસ્ત્રમાં તેનો સાચો આધાર છે. વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લે હું કહીશ એવો ઉપાય જે તમને ધન સંપત્તિ આપશે. અને હા, જો તમને આવા વાસ્તુ અને ધાર્મિક વિડિયો ગમે છે તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. વાસ્તુ પ્રમાણે સોનું અને ચાંદી લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસના દિવસે જો તમે ચાંદીનો સિક્કો કે દીવો ખરીદો તો એ ઘરમાં લક્ષ્મીજીના આગમનનું સૂચક બને છે. જો સોનું લેવું શક્ય ન હોય તો પિત્તળ કે કાંસાની વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ ગણાય છે, કારણ કે એ સૂર્ય અને અગ્નિ તત્વને મજબૂત કરે છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરીને સમૃદ્ધિ વધારે છે. પણ એક વાત યાદ રાખજો, ખરીદેલી વસ્તુ નવી હોવી જ જોઈએ. જૂની કે વપરાયેલી વસ્તુ લાવવાથી ધનનાશ થાય છે. આ ઉપાય ધનતેરસે કરશો તો લક્ષ્મીજીની કૃપા તમારા ઘર પર નિશ્ચિત થશે. હવે કોમેન્ટમાં લખજો, તમે આ ધનતેરસે કયો ધાતુ ખરીદશો?